નમસ્કાર ખેડૂત મિત્રો, હું Bhavesh Thummar આવી ગયો છું ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસની હરાજીમાં. તો ચાલો આપણે એમાં થોડીક વારમાં જોઈએ કે કપાસના આજના શું ભાવ છે, કેવી રહી છે આજની હરાજી.
સોળ એકનું થાય એક જ છે.
અરે ગોપાલભાઈ, આઠ ભરી.
કેટલી કરી એલા?
આઠ આઠ. લાલા હારું હે. બધું એક ધારું છે.
નવો હે,
કાગોળ કાગોળ કાગોળ.
નવો હે.
ના ના.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન. સોળ ને એકાવનમાં લઈ ગયા એમ છે.
સુરત.
અગિયાર તો પંદર એકમાં દઈ દઉં.
દઈ દઈ દે.
પંદર એકમાં લેવાની હોય એમ જેમાં એના ચૌદ એક
કાલ ઓલું ભાઈ કઈ કર્યું ને જય કિરીટભાઈ વાત કરી.
એકવીસ, એકત્રીસ, ચૌદ એકત્રીસ.
હા હા, હાલો ને, હમણાં પૂરી થઈ જાય. હું નીતિન ખોટો ખોટો કીધું દેવીને
લખો એમ જેમાં પંદર એકાવન,
હું તો જેવો ગપા થઈ ગયો હવે.
બાર એકાવન, અગિયાર એકાવન.
નો હાલે હું.
એટલી સુધારે અગિયાર એકાવનમાં લખો રામામાં. એના સોળ એકવીસ લઈ ગયા એમ જેમાં સોળ એકવીસ. હા, ભાજપ આઠ ભરી.
બોલ બોલ.
પંદર એકાવન.
અરે હો ગોપાલભાઈ,
પંદર એકાવન લઈ ગયા એમ જેમાં પંદર એકાવન.
ત્રણ નંબર. ઓલું કોને
છ ભરી જતી લખો.
ક્યાં આવ્યું અમે? ક્યાં હે?
એના સોળ એકવીસ.
આમાં લઈને ઓલી ભારી રલકી જો.
હાલે સોળ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસઠ, પાંસઠ.
લખી લે. કેટલી આ કેટલી ભારી છે?
સોળ સાઠમાં લઈ ગયા આમાં.
એક નંબર હો.
આવ બુડા, હું મોકામાં ગોંડલ થઈ ગયો ને એ લૂંટા.
ભાઈ વીક છે હું આમ તો ઓલા કાઢ્યું.
હારું હે ગોપાલભાઈ, કપ્પા તો હારો.
સારું, પણ આ જો ની, ઈ જોઈ લીધો, આ જોઈ લીધો.
આ જો ને એ જો આ યાદ જેવું થઈ ગયું.
હાલો હાલો, હાકો હાકો.
તો કહી દઉં, તેર એકાવન લઈ ગયા એમ. નવસો એક ઘણા ઈ જ ભાવ.
નહીં, નવસો એક છે ભાઈ, આની નવસો એક.
ત્રણ નંબર હો.
નવા આટી મારે એવો એને હોળ એક. આવી આવો, આવી આવો. અહીંયા ફોરજી હાલો. છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ. હે, નવો જ ગણો ને. છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાવન, સોળ એકાવન માં લોકો રામા.